સુરતના કાપોદ્રામાં ડોક્ટરે રિસેપ્શનિસ્ટ યુવતીની છેડતી કરી હોવાના આક્ષેપ સાથે યુવતીના પરિવારજનોએ માર માર્યો હતો, જેમાં ડોક્ટરને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેથી તેમને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આજે ડોક્ટરે કહ્યું હતું કે પૈસા આપવાની મેં ના પાડતા પરિવારજનોએ મને માર માર્યો છે. સુરતના કાપોદ્રા પોલીસ મથકમાં ગઈકાલે એક યુવતીએ છેડતીની ફરિયાદ નોંધાવી હતી. ડોક્ટરે તેની સાથે છેડતી કરી હોવાના આક્ષેપ સાથે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ત્યારે યુવતીના આક્ષેપને લઈ પરિવારજનોએ ડોક્ટરને માર માર્યો હોવાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. ડોક્ટર પ્રતિક માવાણીને યુવતીના પરિવારજનોએ અને અન્ય ઈસમોએ આડેધડ માર મારતા તેમને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેથી તેમને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા અને તેમની સારવાર આઈસીયુમાં કરવામાં આવી હતી. આ અંગે આજે ડોક્ટર પ્રતિક માવાણીએ મીડિયા સમક્ષ નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું હતું કે હું ફ્લોરલ વુમન હોસ્પિટલ ચલાવું છું અને કાપોદ્રા વિસ્તારમાં આવેલ મારુતિ સોનોગ્રાફી સેન્ટરમાં દર્દી તપાસવા જાઉં છું. તે દિવસે પણ હું દર્દી તપાસવા આવ્યો હતો અને દર્દીને તપાસી હું ડોક્ટરની કેબિનમાં બેઠો હતો, ત્યારે અચાનક જ યુવતીના પરિવારજનો અને તેમની માતા અંદર આવ્યા હતા અને તમે મારી દીકરીની છેડતી કરી હોવાના આક્ષેપો કર્યા હતા. યુવતી સાથે આવેલા લોકોએ પૈસાની માંગ બાદ મને કહ્યું કે તમારી પ્રતિષ્ઠાને હાનિ ના પહોંચાડવી હોય તો પૈસા આપવા પડશે. મેં પૈસા આપવાની ના પાડતા મારા પર આ ખોટા આક્ષેપ સાથે માર મારવામાં આવ્યો છે. મારી પાસેથી વીસ લાખથી વધુ રૂપિયાની માંગ કરવામાં આવી હતી. મેં પૈસા આપવાની ના પાડતા મને માર માર્યો હતો. આ સમગ્ર ઘટનાને લઈ હાલ કાપોદ્રા પોલીસ મથકમાં ખંડણી અને રાયોટિંગનો ગુનો નોંધાવ્યો છે.
પ્રતિક કુમાર જીવરાજભાઈ માવાણી. હું છેલ્લા સાતથી આઠ વર્ષથી મારુતિ એક્સેસ સોનોગ્રાફીમાં મારા પેશન્ટની તપાસ, દર્દીની તપાસ માટે ત્યાં જતો હોઉં છું. આ વખતે પણ એમની તપાસ કરી અને હું સીધો સાહેબની ઓફિસમાં બેઠો હતો, ત્યાં અમુક અસામાજિક તત્વો આવીને આઠથી દસ જણા આવીને સીધી મારી પાસે કીધું કે તમે છેડતી કરી છે, આરોપ મૂક્યો. મેં જ્યારે કીધું કે અમે નથી કરી, ત્યારે એમણે સીધો જ મતલબ પૈસાની ખંડણીની માગણી કરી કે પૈસા આપી દો, નહીંતર તમારી બદનામ કરી નાખીશું અને તમને મારવા મારી મારામારી કરીશું અને મારી નાખીશું અને હોસ્પિટલમાં બદનામ કરી નાખીશું, એ રીતે.
કેટલા રૂપિયામાં?
એટલે એમણે અમારી પાસે વીસ લાખ રૂપિયાની માગણી કરી હતી. એટલે મેં કીધું કે મેં કંઈ કર્યું નથી તો પછી હું શા માટે આપું? એમ કરીને બીજા અસામાજિક તત્વો આવીને સીધું મારવા જ માંડ્યા અને મારા માથાના ભાગે ગંભીર ઈજા થઈ ગઈ છે અને લોહી લુહાણ હાલતમાં મને છેલ્લે અહીંયા સારવાર માટે આઈસીયુમાં છેલ્લા બે દિવસથી ટ્રીટમેન્ટ આપવામાં આવી રહી છે.
કોણ છે આ છોકરી? કોણ છે?
એમને હું ઓળખતો પણ નથી ને એ હું છેલ્લા આઠ વર્ષથી અહીંયા જાઉં છું અને એમાં આ લોકો મતલબ જે નર્સિંગ સ્ટાફ હોય છે બદલાતો રહેતો હોય છે. ત્યાં અંદર એ રૂમમાં દર વખતે એક એક દર્દી હોય છે, એને એક એક નર્સિંગ સ્ટાફ હોય છે જે આસિસ્ટન્ટ હોય, એક એક્સરે ટેકનિશિયન પણ હોય છે અને પાંચથી દસ મિનિટમાં હું મારું કામ પતાવી દેતો હોઉં છું. હું એક એકદમ ખોટા આક્ષેપો કરેલા છે, એકદમ ખોટા. અને પૈસા માગવામાં જો આ રીતે એ લોકો માગણી કરી કરીને આવું કરશે ડૉક્ટરો સાથે તો અમે સારવાર કઈ રીતે કરીશું? હું બધાને કઈ રીતે ટ્રીટ, મતલબ કોઈ ડૉક્ટર કરશે સારવાર?
હવે તમારી માગણી શું છે હવે?
મારી માંગણી પોલીસ તંત્ર કે સરકાર પાસે એટલી જ છે કે આ આની સત્યતા હકીકત બધા સામે આવે અને મતલબ થોડુંક આનો ન્યાય થાય.
Bureau report, S twenty four news, Surat.